નિસ્વાર્થ ભાવે નિઃશુલ્ક રીતે હું આ દીકરીને મદદ કરવા માંગુ છું. બિન રાજકીય રીતે, માત્ર સામાજિક રીતે, માત્ર વકીલ તરીકે એક માસૂમ દીકરીને મદદ કરવાની મને જો તક મળશે તો હું મારા જાતને ભાગ્યશાળી માનીશ.
Amreliની પાટીદાર સમાજની દીકરી પર સરઘસ કાઢવાના મુદ્દે આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ વધુ એક નિવેદન આપ્યું છે, જેમાં તેઓએ એક મહત્વપૂર્ણ નિર્ણય જાહેર કર્યો છે કે તેઓ આ યુવતીને બિનરાજકીય અને નિઃશુલ્ક રીતે આ મામલે કાનૂની મદદ પૂરી પાડશે. તો જાણીએ આ બાબતે ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું.
Amreliમાં એક નિર્દોષ માસૂમ ગરીબ દીકરીને સરા જાહેરમાં બે ઇજ્જત બદનામ કરવાનું જે કાવતરું કર્યું છે એ બાબતે મારું એટલું જણાવવાનું છે કે આ દીકરીને નીચેની તાલુકા અદાલત કે સેશન્સ કોર્ટ કે હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટ સુધી જે કંઈ પણ કાયદાકીય મદદની જરૂર છે, જામીન કરાવવા માટેથી લઈ જે કંઈ જામીનની પ્રોસેસ પૂરી કરવા માટે, તો મેં એવું નક્કી કર્યું છે કે એક વકીલ તરીકે નિસ્વાર્થ ભાવે નિઃશુલ્ક રીતે હું આ દીકરીને મદદ કરવા માંગુ છું. મેં આ દીકરીના પપ્પાનો સંપર્ક કરવાની ઘણી કોશિશ કરી, પરંતુ મને એવું જાણવા મળ્યું કે ભાજપના દબાણના કારણે, ભાજપના ડરના કારણે દીકરીના પપ્પા સામે ચાલીને બહાર આવવા માટે, વાતચીત કરવા માટે, કશું ચર્ચા કરવા માટે તૈયાર નથી, કેમ કે તેઓ ડઘાઈ ગયા છે. અને એટલે હું ઈચ્છું છું કે બિન રાજકીય રીતે, માત્ર સામાજિક રીતે, માત્ર વકીલ તરીકે એક માસૂમ દીકરીને મદદ કરવાની મને જો તક મળશે તો હું મારા જાતને ભાગ્યશાળી માનીશ. આ કેસમાં વકીલ તરીકે નિઃશુલ્ક રીતે હું સહયોગ કરવા માટે તૈયાર છું. મારી આ વાત દીકરીના પરિવાર સુધી કે જે કોઈ પણ કરતા ધરતા છે તેમના સુધી પહોંચાડજો. મેં મારી રીતે ખૂબ કોશિશ કરી પણ હું એમના સુધી પહોંચી શક્યો નથી. હું આજે નહીં, હું આ ધરપકડ જે દિવસે થઈ તે દિવસથી આ તમામ લોકો સાથે સંપર્કમાં છું. તે જગ્યાએ મને એવું પણ જાણવા મળ્યું છે કે બીજા જે આરોપીઓ છે ભાજપના જ લોકો, એમણે જ્યારે કોર્ટમાં રજૂ કરવાના હતા ત્યારે તેમણે ત્યાં સ્થાનિક રીતે કોઈ સ્થાનિક વકીલશ્રી સાથે વાતચીત કરી રાખેલી કે જ્યારે કોર્ટમાં રજૂ કરવામાં આવે ત્યારે ફલાણાભાઈ નામના એક્સ નામના વકીલ હાજર રહેશે.